શેઠ એમ એન હાઇસ્કૂલ અને શ્રીમતી N C L Sandesara higher secondary school પાટણમાં શ્રી બી કે પટેલે પોતાની માતૃશાળાની યાદમાં શાળાનું ઋણ ચૂકવવા માટે હંમેશા નિસ્વાર્થ ભાવથી આગળ આવીને મદદ કરી છે. અગાઉ તેઓએ રૂપિયા પચીસ લાખનું દાન આપીને સાયન્સની ત્રણ લેબોરેટરીઝનું આધુનિકરણ કરાયું હતું અને આજે પણ માત્ર એક સૂચન પર એઆઈ જેવી આધુનિક technology શીખવા માટે બાળકો માટે વર્ગો શરૂ થાય એ માટે પોતે સમગ્ર ખર્ચ ઉઠાવવાની જવાબદારી લીધી છે અને એ વાત આજે સાકાર થઈ રહી છે. માત્ર આટલું જ નહીં, તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે આવતા છ થી સાત વર્ષ સુધી મારા સીએસઆર ફંડમાંથી શેઠ એમ એન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત સહાયરૂપ રહીશ. આવા દાતાશ્રી બી કે પટેલ જેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સૌ માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. આજના કાર્યક્રમમાં ખાસ પધારેલા માસ્ટર ટ્રેનર ચાર્મિસ મણિયારનું પણ ખૂબ ખૂબ સ્વાગત, જેમની પાસે વિદ્યાર્થીઓએ મોટી અપેક્ષા છે. તેઓ એઆઈ વિષયની યોગ્ય તાલીમ આપીને આપણા ગ્રામ્ય વિસ્તારોમાં બાળકોને પણ technology થી જોડાઈ રહે તેવી તૈયારીઓ કરી રહ્યા છે. તો આજે શાળાની સેવામાંથી નિવૃત્ત થનાર બે કર્મચારીઓ જયેશભાઈ પરમાર માધ્યમિક વિભાગના અંગ્રેજી વિષયમાં છેલ્લા ત્રીસ વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા હતા, તો માનતભાઈ ભરવાડ જેમણે વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક શાળામાં સેવક તરીકે સેવા આપી છે. ત્યારે આ બંને કર્મચારીઓને આજે સંપૂર્ણ શાળા પરિવાર તરફથી દીર્ઘાયુ, સારી તંદુરસ્ત અને નિવૃત્ત જીવન માટે શુભકામનાઓ પણ પાઠવી હતી. અને ઉપસ્થિત દાતા સહિત ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ અને કારોબારી સભ્યોના વરદ હસ્તે નિવૃત્ત થનાર જયેશભાઈ પરમાર અને માતમ ભરવાડને પ્રમાણપત્ર તેમજ શાલ, શ્રીફળ, સાકર અને મોમેન્ટો દ્વારા તેઓને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. હવે જીટીપી, રોબોટિક્સ, કોડિંગ્સ અને મશીન લર્નિંગ જેવી technology શાળાના વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી બની રહી છે. વિદ્યાર્થીઓ શહેરથી દૂર, ઘણા તો ખૂબ ગરીબ પરિવારમાંથી આવતા હોવા છતાં તેઓમાં ક્ષમતા ઘણી છે. આજે તેમને એવું કોઈ સાધન આપવામાં આવ્યું નથી કે જે ભવિષ્યમાં તેમની સ્પર્ધાત્મક શક્તિ વધારી શકે અને તેથી આ એઆઈ વર્ગ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ માત્ર વર્ગ ઉદ્ઘાટન નહીં પણ ભવિષ્યના પથ દર્શન સમાન છે. શાળાની મજબૂત વહીવટી વ્યવસ્થાથી લઈને દાતા દયાળુ હૃદય સુધી અને શિક્ષકશ્રીઓની મહેનતથી લઈને તાલીમ આપનાર ટ્રેનર સુધી સૌના સહયોગથી આજનું આયોજન સફળ બન્યું હતું. તો કાર્યક્રમનો હેતુ એઆઈ વર્ગો શાળામાં શરૂ થાય એ માત્ર સમયની માંગ હતી, પણ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓને પ્રતિસ્પર્ધી બનવાનો શાળા પરિવારનો સંકલ્પ છે. એઆઈ એટલે શિક્ષણમાં નવી દિશા, જે આજે યુનિવર્સિટીથી લઈને ઉદ્યોગમાં જરૂરી બની રહી છે. આધુનિક technology નો ઉપયોગ શાળા કક્ષાએ થાય એ માટે આજે પ્રથમ પ્રયાસ કરવામાં આવ્યો છે. બી કે પટેલનું આ દાન કાર્ય માત્ર ભૌતિક વ્યવસ્થા પૂરતું નહીં પણ ભવિષ્યના નવનિર્માણ માટે એક નમ્ર, શક્તિશાળી પ્રયાસ છે. એમ કહેવાય છે કે સાચો દાતા એ છે જે થઈ શકે એટલું નહીં પણ જરૂર છે એટલું આપે.
હું દરેક વખતે દરેક ફંક્શનમાં આપણા ત્યાં આવું છું, એટલે મારે કંઈ બહુ વધારે કહેવાનું નથી, કહેવાનું રહેતું નથી. પણ છતાં જ્યારે આપણે એઆઈના ક્લાસીસ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મારે આપણે તમને એટલું જ કહેવું છે કે એઆઈ એટલે શું એ આપણને ચાર્મીબેને આપણને સારી રીતે સમજાવ્યું છે અને જ્યારે જ્યારે ક્લાસ ચાલશે ત્યારે પણ આપણને સમજાવશે. આપણે જે પ્લાનિંગ કર્યું છે એ પ્રમાણે આપણા ક્લાસનું દર શનિવારે આઠ સેશનમાં આપણે ક્લાસીસ કરવાના છે, ત્રણ ત્રણ કલાકનું સેશન કરવાના છે. એટલે દર શનિવારે આપણા ક્લાસીસ ચાલશે અને ત્રણ ત્રણ કલાક આપણને ચાલશે. તો મારી દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનંતી છે કે આપણે ચાર્મીબેનને એટલા સરસ રીતે માનીએ કે કાલે આપણે કોઈ કહી શકીએ કે સૌથી પહેલો એઆઈમાં વિદ્યાર્થી શેઠ એમ એન હાઈસ્કૂલમાંથી બહાર નીકળે એવી આપણે અપેક્ષા રાખીએ. મારે કંઈ વધારે કહેવાનું રહેતું નથી, પણ બસ તમે આપણી સ્કૂલનું નામ રોશન કરો એ જ મારે જોવું છે, બીજું કંઈ મારે વધારે કહેવાનું રહેતું નથી.
ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત અમારી શાળા શેઠ એમ એન હાઈસ્કૂલમાં આજે ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે અમારી શાળાના જે વિદ્યાર્થીઓ છે એમાં સિત્તેર ટકા બાળકો એ આંતરિયાળ વિસ્તારમાંથી આવે છે અને ખૂબ જ પછાત વિસ્તારમાંથી આવે છે. આવા બાળકો એમાં મોટાભાગના વિદ્યાર્થીઓ એ ટ્યુશન પણ જતા નથી કે એના માટેનો પણ કે ફી આપવા માટેનો પણ પૈસા નથી. ત્યારે આવા બાળકો માટે અમારા ત્યાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત, એટલે કે કોઈ ગ્રાન્ટેડ શાળામાં શરૂ થતા હોય એવા એઆઈના વર્ગો, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વર્ગો અમારા ત્યાં આજે શરૂ થયા છે. આ બાળકો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એટલે કે એઆઈના એઆઈથી પરિચિત થશે. અમારા ત્યાં અમારા જ ભૂતપૂર્વ વિદ્યાર્થી બીકે પટેલ, કે જેઓ એમનું ઋણ ચૂકવવા માટે શાળા પ્રત્યેનું એ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને એમનું એક ઈચ્છા છે કે મારી હું જે શાળામાં ભણ્યો છું એ શાળાના બાળકો એ ટોપ પર હોવા જોઈએ સમગ્ર રાજ્ય અને દેશમાં, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત એમના થકી અને એમણે એમના દાન થકી આજે એઆઈના વર્ગો શરૂ કર્યા છે. અમદાવાદથી ખાસ ચાર્મિસબેન મણિયાર કે જેઓ આજે એઆઈના વર્ગો એ લેવા માટે આવશે. દર શનિવારે સવારે દસથી એક એટલે કે ત્રણ કલાક દરમિયાન જેમણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એવા એંસી બાળકો એ આ એઆઈ ના ક્લાસની અંદર એ અભ્યાસ કરશે. મારા માટે અને અમારા સૌ માટે આનંદની વાત એ છે કે આ એઆઈના જે વર્ગો છે એ ચાલશે ત્યારે એ બાળકો માટે જે સરકારની નવી શિક્ષણ નીતિ છે એમાં ભાર વગરનું જે ભણતર છે એમાં બાળકોને માત્ર બેગલેસ આવે અને ખાલી રમત રમે અથવા તો એન્જોય કરે એવું નહીં, પણ technology નો જમાનો છે અને અમારા બાળકો અન્ય બાળકો સાથે સ્પર્ધામાં ટકી શકે, વિશ્વ સાથેની સ્પર્ધામાં ટકી શકે તેવા બનાવવા માટેનું એક અભિરત કાર્ય એ આજે શરૂ થયું છે. અને માન્ય શ્રી બી કે પટેલ કે જેમણે આ કાર્ય માટે એમને સહયોગ આપ્યો છે એમનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે ચાર્મિસબેન મણિયાર પણ દર શનિવારે અમદાવાદથી આવવાના છે એમનો પણ આ તબક્કે શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું.